નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે જાહેર કાર્ય વિભાગમાં એક નવી ભરતીની જાહેરાત આવી છે, જેમાં કોઈ પણ પરીક્ષા વગર તમને નોકરી મળવાપાત્ર રહેશે. અને આપણે આ વિડીયોમાં જોઈશું કે આ પબ્લિક હેલ્થ ડિપાર્ટમેન્ટ એટલે કે પીડબ્લ્યુડી દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેમાં અરજી કરવા માટેની છેલ્લી તારીખ શું છે, કેટલી જગ્યાઓ પર ભરતી થવાની છે, શું એજ્યુકેશન ક્વોલિફિકેશન જોશે, કેટલી ઉંમરના વ્યક્તિ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે, એ બધી ડિટેલ આપણે આગળ વિડીયોમાં જોવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું જાહેર કાર્ય વિભાગ એટલે કે પીડબ્લ્યુડી દ્વારા જે નવી ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ પીડબ્લ્યુ રિક્વાયરમેન્ટની ડિટેલ ઉપર. અહીં તમે વેકેન્સી જોઈ શકો છો, પીડબ્લ્યુડી ન્યૂ વેકેન્સી 2024. ઓર્ગેનાઇઝેશનનું નામ છે પબ્લિક વર્ક ડિપાર્ટમેન્ટ એટલે કે પીડબ્લ્યુડી દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો civil engineer, electrical and electronic engineer, architecture, ત્યારબાદ BA, BSc, BCom, BBA, BCA, BBM વગેરે જગ્યા પર ભરતી થવાની છે. એમ ટોટલ કુલ મળીને 760 જગ્યા પર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો ઓનલાઈન તમારે એપ્લાય કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના બધા કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે, ચાહે મેલ હોય ફિમેલ હોય, બધા કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની તો તમને 8,000થી 9,000. તો મિત્રો, આ જે વેકેન્સી છે તે એપ્રેન્ટિસશીપની વેકેન્સી છે, તેથી જે પણ એપ્રેન્ટિસશીપ માટે એપ્લાય કરવા માંગતા હોય તે જ આ ભરતી માટે તે જ આમાં એપ્લાય કરે. અને મિત્રો, એપ્રેન્ટિસશીપ છે તેમાં તમને એક્સપિરિયન્સનું સર્ટિફિકેટ મળશે, એટલે તમારે એક્સપિરિયન્સ એ ઘણી બધી કંપનીઓમાં માંગતા હોય છે. મોટી મોટી કંપનીઓમાં જોબ કરવા માટે તમને એક્સપિરિયન્સની જરૂર હોતી હોય છે. તે એક્સપિરિયન્સનું સર્ટિફિકેટ તમને આ પીડબ્લ્યુડી ડિપાર્ટમેન્ટ દ્વારા મળશે. તો એપ્રેન્ટિસશીપ અવશ્ય કરી લેજો. એજ લિમિટની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 30 વર્ષ સુધીના કેન્ડિડેટ આ એપ્રેન્ટિસ માટે એપ્લાય કરી શકે છે. ફીની વાત કરીએ તો કોઈપણ જાતની ફી ભરવાની તમારે રહેતી નથી, કોઈપણ જાતની એક્ઝામ આપવાની રહેતી નથી, એક્ઝામ વગર તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો ડિપ્લોમા ડિગ્રી અથવા તો ગ્રેજ્યુએશન તમારી પાસે હોવું જોઈએ કોઈપણ બોર્ડ અથવા તો યુનિવર્સિટીમાંથી. ત્યારબાદ વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટ તો પાસપોર્ટ સાઇઝનો photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. હવે વાત કરીએ કે તમે કઈ રીતે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે એપ્રેન્ટિસશીપની જે વેબસાઇટ છે તેના પર પહોંચી જશો, જ્યાં તમને જે પણ એપ્રેન્ટિસશીપ લાગુ પડતી હોય તેના પર ક્લિક કરી તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે, સ્કિલ છે તે તમે તેમાં સબમિટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે જોવાનું રહેશે, જ્યારે પણ તમને નોટિફિકેશન મળે ત્યારે તમારે ત્યાં જોઈન કરવાનું રહેશે એપ્રેન્ટિસશીપ. ત્યારબાદ અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online 25 November 2024થી શરૂ થવાનું છે અને લાસ્ટ ડેટની વાત કરીએ તો 31 ડિસેમ્બરે લાસ્ટ ડેટ છે, ત્યાં સુધી તમે એપ્લાય કરી શકો છો.
ત્યારબાદ અગત્યની લિંકની વાત કરીએ તો તે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, ત્યાંથી તમે આ એપ્રેન્ટિસ માટે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.